સુરતીઓ મોજ શોખના અને હરવા ફરવાના ખૂબ જ શોખીન છે મોજેલા સુરતીઓ વેકેશન દરમિયાન ઘણા બધા શહેરની બહાર અન્ય જગ્યાએ ફરવા ગયા છે તો કેટલાક સુરતમાં તેમના મહેમાનો સાથે શહેરના અલગ અલગ સ્થળ પર ફરવા માટે મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે સુરતમાં વીઆર મોલની સામે ભારતમાં પ્રથમવાર સુરતની જનતા માટે વેકેશન દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે દેશના પ્રથમ વખત અદ્ભુત શહેર સુરતમાં વેકેશનમાં જોવા મળતો અત્યાર સુધીનો સૌથી સુંદર મેળો છે મેળા વિશે માહિતી આપતા મેળાના આયોજક બ્રિજેશ હિતેશ જણાવ્યું કે સુરતમાં પહેલી વાર આ આયોજન કરવામાં આવ્યું છે

છેલ્લા દસ વર્ષથી તેમના પિતાના આ વ્યવસાય સંભાળી રહ્યા છે તેમણે કહ્યું કે દેશના વિવિધ શહેરો ઉપરાંત મેળાના કાર્યક્રમો માટે વિદેશ જવાની તક છે વિદેશમાં શું નવું છે અને આપણા દેશમાં શું નથી સુરતના લોકોને અપીલ કરતાં તેમણે કહ્યું કે તેઓ આ સુંદર મેળાને જોવાનું ચૂકશે નહીં કુકુ કાર્નિવલ ચાલે છે અને સુરતની જનતાએ બહુ જ સારો પ્યાર આપ્યો છે આપણો પાંચ મહિને એકદમ કન્ટિન્યુ રીતે ચાલુ છે અને હવે આપણો લાસ્ટ મંથ છે એના માટે આપણે પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરી છે આપણા કુકુ કાર્નિવલમાં ઘણી બધી થીમ છે ત્રણ મેઇન થીમ છે જેમાં આપણું ડાયનોસોર થીમ છે જે અલગ અલગ જાતના ડાયનોસોર આપણે રાખેલા છે જે રોબોટિક ડાયનોસોર છે છોકરાઓને કંઈક નવું જોવા મળશે બીજી થીમ છે આપણે કુકુ નેચર પાર્ક એમાં પંદરથી વીસ જાતના અલગ અલગ એક્ઝોટિક બર્ડ અને એનિમલ આવેલા છે જે વસ્તુ આપણે જીવન જરૂરિયાતમાં નથી યુ જોઈ શકતા છોકરાઓ એ વસ્તુ આપણે તમે જોઈ શકશો અને થર્ડ થીમ છે આપણી અંડરવોટર વોટર ટર્નર એકવેરિયમ જે આપણું પોતાનું સુરતનું ઓરિજિનલ અંડર વોટર ટર્નર એકવેરિયમ છે એમાં પાંચ હજારથી વધારે ફીસ અવેલેબલ છે જે છોકરાઓ એજ્યુકેશન પર્પસથી પણ જોઈ શકશે અને આપણે નવું નજરું લઈને આવ્યા છે કે જમ્બો ફીસ પાંચ ફીટની સૌથી મોટી જમ્બો ફીસ આપણે સુરતના જનતાને બતાવવા માટે અહીં અવેલેબલ રાખી છે આજના પત્રકાર પરિષદનો હેતુ શું છે આજનો પત્રકાર પરિષદનો મેઇન હેતુ એવું છે કે સુરતની જનતાએ આપણો અમને જે આટલો સારો પ્યાર આપ્યો છે સમર્થન આપ્યું છે તો આપણે એક ધમાકેદાર ઓફર લઈને આવી રહ્યા છીએ હવે એક મહિનો ટૂંક સમય માટે આપણો મેળો ચાલુ છે હમણાં તો એના માટે એક ધમાકેદાર ઓફર એ છે કે આપણે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટનું આયોજન કર્યું છે કે ટિકિટ પર આપણે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપ્યું છે હમણાં સુધી બસો રૂપિયા ટિકિટ હતી એન્ટ્રી ટિકિટ પર તે હવે સો રૂપિયા કરીએ કાલથી કરીએ છીએ આપણે કેટલા દિવસ સુરેક્ષ આ સ્કીમ એક મંથ સુધીનો છે અતિયા મેળો સકટ કેટલા દિવસ ચાલુ રહેશે એક મંથ ચાલુ રહેશે પછી પછી થઈ જશે રોજ આશરે આપણે તો મિનિમમ વિઝિટર આવે છે અચ્છા એન્ટ્રી જે અને છે એ આખું રહેશે એન્ટ્રી ડિસ્કાઉન્ટ આપ્યું છે અંદર મુખ્ય કારણ એ જ છે કે આપણે સુરતની જનતાએ અમને જે સમર્થન આપ્યું છે તો હવે લાસ્ટ મંથ છે તો અમે બી સુરતને એઝ અ ગિફ્ટ આપતા જઈએ કે છોકરાઓ જે લોકો જોવાના બાકી રહી ગયા છે એ લોકો હજુ પણ વધારે આવે અને જોઈ નહીં જાય કારણ કે ટૂંક જ સમય બાકી રહી ગયો છે હવે હું અમે એવું ઈચ્છીએ છીએ કે વધારે વધારે પબ્લિક આ થીમનો અને આ નજરાનો મજા લે મારું નામ છે બ્રિજેશ એચ પટેલ અને અમારી કંપનીનું નામ છે જીગ્રીન ઇવેન્ટ એન્ડ એક્ઝિબિશન જે અમે છેલ્લા છ મહિનાથી દિવાળીના સમયથી અમે આ કુકુ કાર્નિવલ જે ઇન્ડિયાની અંદરમાં ભારત દેશની અંદરમાં ને સુરત શહેરમાં ફર્સ્ટ ટાઈમ આટલો મોટો કાર્નિવલ અમે સુરતમાં લઈ ચાલુ ચાલુ છે છેલ્લા છ મહિનાથી અમારી પહેલાં બસો રૂપિયા અત્યાર સુધી એન્ટ્રી ચાલી આવી હતી પણ હવે અત્યારના અમારી એન્ટ્રી કાલથી અમે શરૂ કરી રહ્યા છે ફક્ત સો રૂપિયા એ પણ એટલા માટે કે સુરતની જનતાએ અમને છેલ્લા છ મહિનાથી અમને જે સારો પ્રતિસાદ અને જે સારો રિસ્પોન્સ આપ્યો છે એના બદલ અમારા તરફથી છોકરાઓ વેકેશનના માટે છોકરાઓને અમે એક ગિફ્ટ આપવા માગીએ છીએ કે જે છો છોકરાઓ અહીંયા ગાડી આવીને અહીંયા ઘાડી અલગ અલગ નજરાનું જોઈ શકે જેની અંદરમાં એક્ઝોટિક બળ ને આ બધી સમજણ લઈ શકે એના માટે અમારા તરફથી આ છોકરાઓ માટે ગિફ્ટ છે સુરતની અંદરમાં આટલા બધા મેરાઓ છે તો દરેક પબ્લિકને અને સુરતની જનતાને પણ આ છેલ્લા છ મહિનાથી જોતી આવી છે કે કુકુ કાર્નિવલ કેવો ચાલે છે ને જેની અંદરમાં અમારા ત્યાં ટોટલ ત્રણ થીમ છે જેમાં એક આવે છે ડાયનાસોર થીમ પર કે જેમાં જે ડાયનાસોર જે છોકરાઓએ જોયું ના હોય ચોપડાઓમાં જ લોકોએ જોયું હોય છોકરાઓએ કે જે અહીંયા લાઈવ જોઈ શકે છે ડાયનાસોર રોબોટિક ડાયનાસોર થીમ પર ને એની જોડે બીજું સેકન્ડ થીમ છે એક્ઝોટિક બર્ડ કે જેમાં ઇન્ડિયાની બહારના બધા પક્ષીઓ અને પ્રાણીઓ જે હમણાં અહીંયા આગળ જોઈ શકે છે આપણા ત્યાં કાર્નિવલમાં અમે સુરતની જનતાને એક જ મેં મેસેજ આપશું કે જે અત્યાર સુધી અમને જેવો પ્રતિસાદ આપ્યો છે તેવો અમને વર્ષો વર્ષ સુધી અમને આવો પ્રતિસાદ ને દર વર્ષે અમે નવી ટીમ લઈને સુરતની જનતામાં તે આવીએ એના બદલ એટલે એના બદલ અમને ખૂબ ખૂબ સહકાર આપવા બનવી નથી બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે